સુરતમાં બાર જાન્યુઆરીના રોજ પૂનાની સિરમ ઇન્સ્ટિટ્યૂટની કોવિશીલ્ડ રસીનો જથ્થો આવી જશે તેવું સૂત્રો પાસેથી માહિતી પ્રાપ્ત થઈ છે. આ સાથે સોળમી જાન્યુઆરીથી બાવીસ સ્થાનો પર તેત્રીસ હજાર ત્રણસો છત્રીસ હેલ્થ વર્કરોને વેક્સિનેશનની શરૂઆત કરી દેવામાં આવશે. વેસુ આરોગ્ય કેન્દ્ર ખાતે વેક્સિનેશનની તૈયારી અંગેની મિટિંગમાં સોળમી તારીખ ફાઇનલ કરવા અંગે ચર્ચા થઈ હતી. બાવીસ સ્થાનોમાં મોટેભાગે હેલ્થ સેન્ટરો અને હોસ્પિટલોમાં જ વેક્સિનેશન કરાશે. સેશન સાઇટ નક્કી કરવા માટેની મિટિંગમાં એક સેશનના સો વ્યક્તિ પ્રમાણે આખા શહેરના ત્રણ હજાર ચારસો હેલ્થ વર્કરો થશે, એટલે દસ દિવસમાં તમામ હેલ્થ વર્કરોનું કોવિડ પ્રતિરોધક વેક્સિનેશન કરાશે. ત્યારબાદ ફ્રન્ટલાઇન વર્કરોને વેક્સિન અપાશે. પચાસ વર્ષથી વધુ ઉંમરના અને કોમોર્બિડ કન્ડિશનથી વ્યક્તિને ફ્રીમાં જ રસી અપાશે, જ્યારે અન્ય લોકોને રસી આપવા અંગે નીતિ નક્કી કરાશે તેવું આરોગ્ય તંત્રએ જણાવ્યું હતું. પ્રથમ દસ દિવસમાં પ્રથમ તબક્કો પૂર્ણ કરવાની પાલિકાની ગણતરી છે. જોકે દૈનિક ત્રણ હજાર પાંચસો વર્કરોને રસીકરણ થાય તે પ્રમાણે સુરત પાલિકાએ તૈયારીઓ આરંભી દીધી છે. હેલ્થ વર્કરો તેત્રીસ હજાર ત્રણસો છત્રીસ, ફ્રન્ટલાઇન વર્કરો ઓગણીસ હજાર પાંચસો અને પચાસ વર્ષથી વધુના અને કોમોર્બિડ પાંચ લાખ વીસ હજાર ત્રાણુંને વેક્સિન આપવામાં આવશે. બાવીસ જેટલા હેલ્થ સેન્ટરો, હોસ્પિટલોમાં વેક્સિનેશન કરવામાં આવશે તે અંગે મિટિંગમાં નક્કી કરાયું છે. ત્યારે વેક્સિનનો જથ્થો હજી આવ્યો ન હતો. સોળમીએ વેક્સિનેશન થાય તે અગાઉ અઠવાડિયામાં વેક્સિનનો જથ્થો અડાજણ મુખ્ય હેલ્થ સેન્ટર ખાતે આવી જશે. તેને કોલ્ડ સ્ટોરેજમાં સાચવવામાં આવશે. ત્યાંથી બાવીસ કોલ્ડ ચેઇન નક્કી કરાઈ છે ત્યાં મોકલવામાં આવશે. Bureau report, G S M news, Surat.